હલો.
હલો.
હા.
હલો સાગરભાઈ.
હા.
સાગરભાઈ રાઠોડ.
હા.
અરે સાગરભાઈ, મેં એ માટે ફોન કર્યો છે કે મેં તમને પહેલાં એકવાર તમને મેં ફોન કર્યો હતો, એટલે એકાદ મહિના પહેલાં, પેલા લગ્નની કેસેટ માટે.
હા હા
હા, યાદ આવ્યું?
હા હા
હા, તો પછી ભાઈ પચીસ તારીખ કીધી હતી ને?
હા.
હા, તે ભાઈ બે દી પહેલાં લગ્ન લગ્નની કેસેટ ને બધું આપી દીધું આપણને. હું
તમે કોણ બોલો?
હું વિજય, સુરતથી, વિજયભાઈ વાઘેલા.
વિજયભાઈ વાઘેલા?
હા, સુરતથી. તો તમે મારો ઓડિયો મૂક્યો છે ને, વિડીયો ક્લિપ?
હા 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 હા.
હા હા, એ વાયરલ કરી હતી તમે.
આખું નામ શું તમારું?
મારું નામ મારું નામ વિજયભાઈ શિવાભાઈ વાઘેલા.
બરોબર. તમે હું શું કામ માટે મને તમે ફોન કર્યો હતો?
લગ્ન કેસેટ માટે.
હા હા હા. લગ્નની કેસેટ તમારા ઓલા સ્ટુડિયો વાળા ક્યાં ગામના હતા?
એ ગારિયાધારના.
હા, ગારિયાધારના.
હા
હા, તે હું છું એનું?
હા, ના તા એના એ ભાઈ આપી દીધી લગ્ન કેસેટ.
હા, એમ તમારું વિડીયોના માધ્યમથી કામ થઈ ગયું ને પણ?
હા, બસ એ મારે તમારો આભાર માનવા માટે ફોન કર્યો તો ભાઈ સાગરભાઈ, તમારો આભાર કે તમારા વિડીયોના માધ્યમથી મારું કામ થઈ ગયું એમ.
ભલે, કાંઈ વાંધો નહીં. તો આપણે વિડીયો એ મૂકીએ ને તમારો કે આપણે વિડીયો તમારો વાયરલ છો.
હા,
પછી તમે મેં આ સ્ટુડિયો વાળાનું નામ શું હતું? મને પાછું ભૂલાઈ ગયું.
એટલે આર કે સ્ટુડિયો.
હા, ગારિયાધારનો હતો ને એ?
હા, એ ભાઈ ગારિયાધારના હતા.
હા, પણ એ પણ તમારું પેમેન્ટ તમે આપી દીધું પેલા, પછી તમારું એવું કોઈક હતું નહીં?
હા, પેમેન્ટ બધું અપાઈ ગયું હતું ને કેસેટ આપણે દોઢ લગભગ બે અઢી વર્ષથી કેસેટ અટકી હતી આપણે.
હા, બરોબર.
હા, તો તમને વાત કર્યા પછી આપણું સોલ્યુશન આવી ગયું એમ.
કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ, તમારું થઈ ગયું ને રેડી?
બસ, હા બસ થઈ ગયું. માટે તમારો આભાર માનવા માટે ફોન કર્યો. સાગરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારું એક કામ કરી દીધું એમ.
એટલે ભાઈ આપણા આભારમાં તો શું છે કે અમે તમારા માટે આપણે અઢારે વર્ષની સેવા કરવાની જ હોય, સમજી લેજો.
હા હા
સારું કામ કરવામાં કાંઈ વાંધો નથી, બધાનું કામ આપણે સારું કરવાનું હોય, સમજી લેજો.
હા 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 હા. એમ નહીં, આપણે શું છે, દોઢ બે બે અઢી વર્ષથી આપણે લબડાવતા હતા, અત્યાર સુધી કાંઈ ધ્યાન દીધું નહીં.
હા હા,
આ તમારા વિડીયો વાયરલ કર્યા પછી આ ભાઈ આપણે નવું કામ કરી દીધું કે ભાઈ લ્યો ભાઈ તમારી કેસેટ એમ.
કાંઈ વાંધો નહીં, પણ આવી ગયું ને મેં કીધું એમ.
બસ, હા બસ આવી ગયો. આમ આમ તમારા વતી આમ અમે દુઆ કરીશું કે ભગવાન આમ તમને આમ ખૂબ આગળ વધારે, ખૂબ પ્રગતિ કરો તમે.
એટલે ભાઈ તો બધું એમાં શું છે કે તમારે જેવા આના આશીર્વાદથી આપણે આગળ હાલીએ, બરોબર?
હા હા હા, બસ, ખૂબ આગળ વધો તમે એમ, એવી અમારી દુઆ છે.
બરોબર બરોબર. આપ કઈ સમાજમાંથી છો?
હા હા. વાલ્મીકી.
વાલ્મીકી સમાજ. આ આપણે ઓલો વિડીયો વાયરલ જોતો. કાંઈ વાંધો નહીં, પણ તમારું કામ થઈ ગયું ને ભાઈ.
હા હા
આ એટલે હું તમને શું કહું કે તમારો આ વિડીયો તમારો આ વિડીયો મૂકી દો કે જેના માધ્યમથી મારા વિડીયોના માધ્યમથી તમારું કામ થઈ ગયું, બરોબર?
હા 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 હા.
એટલે તમારું ગામ કયું કીધું?
મારું ગામ કનાડ, હું હાલ સુરત રહું છું.
કન્નાડ. ને તાલુકો કયો લાગે?
શિહોર.
હા, શિહોર તાલુકો, જિલ્લો
ભાવનગર.
જિલ્લો ભાવનગર. આ ભાવનગરનો તમારું નામ વિજયભાઈ?
હા.
કાંઈ વાંધો નહીં વિજયભાઈ, તમારું જે વિડીયો શૂટિંગનું કામ હતું એ કમ્પ્લીટ થઈ થઈ ગયું ને વિડીયોના માધ્યમથી થઈ ગયું એટલે એ ભાઈ સારું. બીજું તો શું ભાઈ, આપણે તો માથી થતી મહેનત મેં કરી દીધી.
ના ના, બસ બસ, એ તમારો આભાર.
કાંઈ વાંધો નહીં, તમારા ફોટા બોટા નાખો કે આપણે એવું વાયરલ કરી કે ભાઈ વિડીયોના માધ્યમથી વિજયભાઈનું કામ થઈ ગયું છે એમ, એટલે બીજા લોકોને બીજા લોકોને પ્રેરણા મળે એવી કે ભાઈ વિડીયો સાગરભાઈ વિડીયો મૂક્યો ને વિડીયો ફોન કર્યો એટલે એના વિડીયોના માધ્યમથી સાગરભાઈ કામ કરી દીધું, એટલે બીજાને એમ થાય ને કે ભાઈ કામ થાય છે એમ.
હા હા, તો વાંધો નહીં, હવે તમને. હા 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 હા.
નકલા નકરા વિડીયો મૂકવાથી કઈ મતલબ નથી.
ના ના, એ બરોબર સાગરભાઈ તમારી વાત.
બરોબર? તમારો ફોટો સારો નાખો અને જે વિડીયો શૂટિંગ વાળા હતા ને સામે જે જેનું વરરાજાનું એનું નાખો.
હા હા
તમે જ હતા ને?
હા, એ વિડીયો જરા વરાજા તો ઓલા ભાઈ બીજા ભાઈ છે, એ ભાઈ મને ફોન કરીને કીધું કીધું હતું કે આપણે વિડીયો કેસ આવી ગઈ હતી.
હા હા.
એ ભાઈને જરા ફોન કરીને જાણ કરી દેજો કે તમારો આભાર કે મારું કામ થઈ ગયું એમ તમારા વતી.
ના ના, કાંઈ વાંધો. તમે હું મજૂરી કામ કરો છો?
હા, હું તો મજૂરી કામ કરું સુરતમાં.
હીરામાં છો એમ ને?
ના ના, સાફ સફાઈમાં.
સરસ સરસ, કાંઈ વાંધો નહીં, કામ ધંધો ગમે એ કરાય ભાઈ.
હા હા હા
તમારા ફોટા નાખો આમાં, એટલે આ વિડીયોના માધ્યમથી તમારું કામ છે ને એ વિડીયો તમારો ચડાવીએ. બરોબર?
હા, ત્યાં તમને મારો ફોટો નાખો હમણાં. હાલો.
જલ્દી નખાવો.
હા, એ આપણે ભલે.
હા.